નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે હવે પછી કઈ રીતે કામ કરવું, ત્રણ મેઇન મુદ્દા હવે લાગુ પડે છે. પચાસથી નેવું દિવસની અંદર ત્રણ મુદ્દા લાગુ પડે છે, જેમાં મુંડા, ફૂગ અને દોડવાના જે કહેવાય ને પંચર પાડી દે છે, એ ત્રણ મુદ્દા આની અંદર આપણે આપણે આની ચર્ચા કરશું. તો એમાં મુંડાની જો વાત કરું તો જે કોઈ ખેડૂતોને મુંડાનો પ્રશ્ન હોય તો બને ત્યાં સુધી જૈવિક નિવારણ થતું હોય તો જૈવિક નિવારણની અંદર બિવેરિયા બાસિયાના આવે છે અને એક વીઘામાં એક કિલો પચાસ કિલો રેતી લેવાની અથવા તો ચાણિયું ખાતર લેવાનું, ગળતિયું ખાતર અથવા તો જૈવિક ખાતર જે આવે છે શિવારિકા, સાગરિકા, એની અંદર મિક્સ કરીને જ્યારે એના ફાયરિંગ કરવામાં આવે અને જમીનની અંદર જ્યારે પડે છે ત્યારે બિવેરિયા બાસિયાના પણ સરસ મજાનું કામ કરે છે. સાથે એની જો વાત કરું તો એ રેતી કાપવાળી માટી એમાં મિક્સ થઈ શકે છે. અને ફાયદાની જો વાત કરું તો જૈવિક હોવાથી જમીનને નુકસાન કોઈ પણ પ્રકારનું નહીં કરે, ધીમી ગતિમાં જમીનમાં જશે અને ધીમી ગતિમાં જે મૂંડા ઉપર અને ફૂગ ઉપર ફૂગનું કામ કરે છે એટલે એ પણ સારું રહે છે. બીમાર પાડીને આ બિવેરિયા બાસિયાના છે એ બીમાર પાડીને રિઝલ્ટ આપે છે.
એ રીતે કરવું. અને બીજી રીત જો હું તમને કહું તો બીજી રીતની અંદર ટાઇકોડર્મા વિરડી જે આવે છે, ટાઇકોડર્માને ઉપર જે આપણે શિડ્યુલમાં સમજાવ્યું કે ભાઈ કાપવાળી રેતી લેવી અથવા તો માટી લેવી અથવા તો સાણિયું ગળતિયું ખાતર લેવું અથવા તો જૈવિક ખાતર લેવું, એની અંદર તમે ટાઇકોડર્માને પણ આપી દો. એટલે ટાઇકોડર્મા નાખવાથી બે રીતે ફાયદો કરશે. એક તો જાણે ઉપરની જે ફૂગ નહીં આવે અને ફૂગમણને પણ રોકશે અને સાથે સાથે મુંડાને પણ રોકી શકે છે. હવે જો ત્રીજી રીત, આ ત્રણ રીત મેં કીધી એમાંથી કોઈ પણ એક રીતનો ઉપયોગ કરી શકાય છે જૈવિક નિયંત્રણ માટે. તો ત્રીજી રીતની આવે છે મેટારાઇઝમ, જે બે ત્રણ સારી કંપનીના આવી શકે છે. એમાં હું તમને વાત કરું તો એગ્રીકોનનું અલ્ટિમેટ કરીને પણ આવે છે, એવા ઘણી કંપનીના આવે છે. એમાં મેટોરાઇઝમ છે, એનું પણ તમે આ જ રીતે એને મિક્સ કરી અને તમે વાપરી શકો. ચોથી રીત ચોથી રીત આવે છે ઉપરથી સ્પ્રે કરવાનો અને રિથમ કરીને ચૂર્ણ આવે છે, એ એને તમારે પંચોતેર ગ્રામ પંપમાં નાખીને એને છંટકાવ કરવાનો હોય છે. મિત્રો, આ થઈ જૈવિક સિસ્ટમની વાત મુંડાને નિયંત્રણ કરવા માટે. હવે તમને હું એની સિવાયનું જે રાસાયણિક કઈ રીતે કરી શકાય એનું હું તમને માર્ગદર્શન આપીશ. મિત્રો, જંતુનાશક દવાથી કંટ્રોલ કરવાની જ્યારે વાત આવે ત્યારે અમુક ખેડૂતો જંતુનાશકથી પણ કંટ્રોલ કરે છે. તો એવા ખેડૂતો માટે મારી સજેસ્ટ છે કે ક્લોરો પંદર લીટર પંપની અંદર પંદર લીટર પંપની અંદર પચાસ એમએલ કાઢીને, નોઝલ કાઢીને જે આ જે બાટલું છે એની અંદર તમારે ડ્રેસિંગ કરી દેવાનું રહેશે. એક રીત એ થાય છે. બીજી રીતનું જો વાત કરું તો ક્લોરો સિવાય ક્વિનાલફોસ તમે પણ વાપરી શકો, એને પણ તમે ક્વિનાલફોસને ત્રીસ એમએલના ડોઝથી તમે આપી શકો. ઇન્ડોસ્કાર્બ ત્રીસ એમએલથી પણ વાપરી શકો. લેમડા સાહિલોથ્રીન પણ તમે વાપરી શકો છો. નોંધ, હું તમને ખાસ આમાં એક નોંધ કહી દઉં કે જ્યારે ટૂંકમાં વેન્ટિલેટર ઉપર આપણો પાક જતો રહે ત્યારે જ આવી વસ્તુનો ઉપયોગ કરવો. બને ત્યાં સુધી ક્લોરો છે આ બધી વસ્તુનો જંતુનાશક દવાથી થોડુંક દૂર રહેવું, કારણ કે આપણી જમીનનો જે પીએચ આંક છે એને પણ ખતરામાં મૂકશે અને આપણી જમીનને પણ બગાડશે. એટલે એવા સંજોગોની અંદર જ્યારે આપણી પાસે કોઈ વિકલ્પ ન રહે ત્યારે તમે આ જે ત્રણમાંથી એક કોઈ પણ દવા એક વાપરી શકો છો. મિત્રો, જૈવિક નિયંત્રણની મેં વાત કરી, સાથે સાથે જંતુનાશક દવાથી કઈ રીતે કંટ્રોલ કરવું એની વાત કરી. એવી જ રીતે રાસાયણિક ખાતરથી પણ કંટ્રોલ થાય છે મુંડાનું, તો એ કઈ રીતે થાય તો એની હું વાત કરું તો એમોનિયમ સલ્ફેટ એની સાથે કેલ્ડાન ફોરજી આવે છે, જે બે ત્રણ કંપનીના સારા આવે છે. એમાં ધાનુકાનું કેલ્ડાન ફોરજી મિક્સ કરી અને એને પણ તમે પાટલાની અંદર વેવણી શકો છો. એક ખાસ એ ધ્યાન રાખવું કે જ્યારે એમોનિયમ સલ્ફેટ અથવા યુરિયાની અંદર તમે જ્યારે મિક્સ કરો છો ત્યારે પાન ઉપર ન પડે એનું ખાસ કાળજી લેવી. જો પાન ઉપર પડશે તો એની ડાઘી પડશે, એટલે બને ત્યાં સુધી સીધું પાટલામાં પડે એવી રીતે એને કરવું. પણ એ ક્યારે કરવું? જ્યારે બહુ વધારે પડતું મુશ્કેલી મુંડાની હોય ત્યારે જ એને એ રીતે કરવું. આ એની સિવાય જો હું તમને વાત કરું તો બીજી રીત તમારે જો વાપરવું હોય તો એમોનિયમ સલ્ફેટ વત્તા ક્લોરપાયરીફોસ દોઢ ટકા જે વેટેબલ પાવડર આવે છે એને પણ તમે મિક્સ કરીને તમે એને પણ તમે આપી શકો છો. ઉપર મુજબની મિક્સ કરવાની જમીનમાં આપવું, જેમાં કાળજી મેં તમને વાત કરી પાંદડા ઉપર ન પડે, ઝાકળ ન હોય ત્યારે નાખવું એટલે એનાથી દાજ ન પડે.
મિત્રો, વધુ સારું ઉત્પાદન કઈ રીતે લેવું? આપણે મગફળીના આવા સ્ટેજ ઉપર લઈ ગયા હોય ત્યારે વધુને વધુ ઉત્પાદન આપે. આપણો મેઇન હેતુ નીચે જોર મારે, નકરો ઉપર જોર મારે એવી રીતે નહીં, નીચે પણ હુયા છે, દોડવા છે, એનું બંધારણ થતું હોય તો એના માટે આપણે સુપર ડુપર કામગીરી કરવી હોય તો એની હું તમને થોડુંક ટ્રીપ્સ આપી દઉં. તો આ જંતુનાશક નથી, આ માઇક્રોન્યુટ્રન્ટ છે, ખોરાક છે, એને કઈ રીતે તમારે આપવો એનું છે ગાઈડલાઈન આપી. મિત્રો, આવો સરસ મગફળીનો બેલ્ટ હોય અને એની નીચે આપણે જે કામ કરવા જઈ રહ્યા છીએ, જે વધારે ઉત્પાદન લાવવું છે, તો એના માટેની હું ટિપ્સની જો વાત કરું તો આ ઓસમ કરીને એક આવે છે, ઓસમ, જે પંદર લીટરમાં સાઠ એમએલથી આની ઉપર સ્પ્રે કરી દેવાનો, અથવા તો ચમત્કાર ઘરડા કંપનીનું ચમત્કાર પણ સારું છે, જે ગ્રોથને રોકી દે છે અને નીચેના સાઈડમાં નીચે જે હુયાનો છે એમાં જોરદાર ફેરફાર કરી દેશે. એટલે ચમત્કારની જગ્યાએ તમારે ત્રીજી રીતે જો વાત કરું તો ધાનુનું ધાનુકાનું મેક્સિલ પણ સરસ છે. જે મેક્સિલ જે છે તમને જોઈ શકાય છે, આની અંદર દાખલા તરીકે આવી રીતના કોઈ પાન પીળા રહી ગયા હોય, આ બેલ્ટ બહુ સરસ છે, આની અંદર બહુ મેન્ટેન કરાવેલું છે, એને બહુ સારું ધ્યાન રાખેલું છે. તો એ તમે મેક્સિલ્ડને પણ તમે વાપરી શકો છો. મેક્સિલ વાપરવા માટે પચાસ એમએલ પંદર લીટર પાણીમાં જ્યારે છંટકાવ થાય છે ત્યારે સંપૂર્ણ એને તત્વ પણ બધા મળી રહેશે, એ પણ તમે કરી શકો છો. ઉપર મુજબ તમને મેં વાત કરી એ મુજબ આપણે પ્રવાહી લિક્વિડથી જ્યારે કામ કરવું હોય ત્યારે એ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ લઈને સ્પ્રે કરી દેવો. સાથે સાથે દ્રાવ્ય ખાતર એ પણ બહુ જ the imported વસ્તુ રહેલી છે. જ્યારે દ્રાવ્ય ખાતર વાપરવાની વાત કરું તો પચાસ દિવસને જેવા ખેડૂતોને ખ્યાલ છે ને તો પહેલો ડોઝ એને ઝીરો બાવન ચોત્રીસનો કરવો, અને જેને વધારે દિવસો થઈ ગયા છે તો દાખલા તરીકે એને ઝીરો ઝીરો પચાસ the best product રહેલી છે. ઝીરો ઝીરો પચાસ એક કિલો પાવડરના દસ પંપ થશે અને એક પંપની અંદર સો ગ્રામ નાખવાનું છે. એની કિંમત પણ બજાર કિંમત પણ બહુ ઘણી નીચી છે, જેથી કરીને એમાં પોટાશની માત્રા ભરપૂર રહેલી છે ને એ દાણાની અંદર ઠરસો તેલ ભરાવાની પ્રક્રિયા શરૂ કરી દેશે. એટલે ઝીરો ઝીરો પચાસ મારી દ્રષ્ટિએ જે લોકોને સાઠથી ઉપર એટલે કે નેવું દિવસથી સિત્તેરથી નેવું દિવસના ખેડૂતો જે છે એને આ રીતે ઝીરો ઝીરો પચાસનો લાસ્ટ ડોઝ પણ કરી શકાય છે. મિત્રો, આપણે મુંડાના નિયંત્રણની વાત કરી, મુંડાના જૈવિક નિયંત્રણની, રાસાયણિક નિયંત્રણની, રાસાયણિક ખાતરથી કઈ રીતે નિયંત્રણ કરવું એની આ વાત આવી ગઈ. ઉત્પાદન વધારે સારું લેવું હોય તો એની પણ વાત આવી ગઈ. સાથે સાથે આવો સરસ મજાનો બેલ્ટ હોય અને પાછળથી આ સતત વરસાદ આવતા હોય, જો અત્યારે પણ ઝાકળ આની અંદર રહેલો છે, તો એવા સંજોગોની અંદર આપણે આ પાકને બચાવવા માટે ફૂગનાશકની પણ ખાસ જરૂર રહેલી છે. તો મારી એવા ખેડૂતોને પણ સલાહ છે કે એના માટે એઝુસ્ટ્રોબિન વત્તા ટેબુકોનોઝોલનો પણ એકાદો ડોઝ આમાં થઈ જવો જોઈએ, અથવા તો પંદર લીટરની અંદર ત્રીસ એમએલથી એનો ડોઝ કરવાનો હોય છે, અથવા એ જો ન વાપરવું હોય તો કાર્બેનિઝમ વત્તા મેન્કોઝેબ જે ચાલીસ ગ્રામ પંપમાં નાખી દેવાનું, એ પણ સસ્તું પડશે. એવું લાગે તો બહુ સામાન્ય હોય તો તમે એને એ પણ વાપરી શકો છો. અથવા તો હેક્ઝાકોનોઝોલ જે આવે છે માર્કેટની અંદર, ઘણી બધી કંપનીના આ મળી રહી છે, એ તમારે ચાલીસ એમએલ પંદર લીટર પંપની અંદર એનો સ્પ્રે કરવો. મિત્રો, આ સરસ મજાનો બેલ્ટ તમે જોઈ શકાય છે. ટ્રીટમેન્ટ પણ બહુ સરસ મજાની થયેલી છે. આગળના દિવસોની જે ટ્રીટમેન્ટ કરવાની છે એ ખેડૂતને આપણે સમજાવી દીધેલું છે. તો આવી રીતે સૌ ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે કે જે આપણો વિડીયો જે બતાડ્યો છે એ રીતે તમને જે મેં વાત કરી છે એ તમારા જ વિસ્તારમાંથી તમને આ પ્રોડક્ટ બધી મળી રહી છે, તો આનો અવશ્ય છંટકાવ કરવાની જરૂર પડે તો છંટકાવ, ઉપરથી ના છાંટવાની વાત આવતી હોય તો છાંટવાની. આ રીતે કરવાથી વધારે તંદુરસ્ત ઉત્પાદન આપણે લઈ શકીશું. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.